News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આનંદમાં આપનું સ્વાગત છે. આજે મહાશિવરાત્રી છે. વહેલી સવારથી હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સહિત રાજ્યભરમાં આજે મહાશિવરાત્રિના પર્વની આસ્થા અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી મંદિરો બમ બમ ભોલે, હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા, ત્યારે આણંદના વલ્લભ વિદ્યાનગર ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી જ ભાવિક ભક્તો મહાશિવરાત્રિના પર્વની ઉજવણી માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. મંદિરમાં દર્શનનો લાભ લીધો. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં સૌથી શુભ તહેવારોમાંનો એક છે. આ મહાન તહેવાર શિવ અને શક્તિનું પ્રતીક છે. ભોળાનાથના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે મહાશિવરાત્રિ દર વર્ષે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિના ઉજવવામાં આવે છે અને દેશભરમાં આજે મહાશિવરાત્રિની ધાર્મિક આસ્થા સાથે પૂજા અર્ચના કરીને દરેક ભાવિક ભક્તો દર્શનનો લાભ લીધો હતો. વહેલી સવારથી જ ભક્તો દેવાધિદેવ મહાદેવની આરાધના ભક્તો દ્વારા કરવામાં આવી હતી ને દરેક ભક્તો દ્વારા જય ભોલેનાથના ગગનભેદી નારા લગાવવામાં આવ્યા હતા. વર્ષ દરમિયાન હિન્દુ વર્ષમાં ઘણા તહેવારો આવતા હોય છે, પણ ત્યારે શિવરાત્રિનો દિવસ હોય ત્યારે શિવભક્તો માટે અનેરો ભક્તિ સાથે આનંદ લઈને આવતો હોય છે. ત્યારે સંપૂર્ણ આસ્થા સાથે દૂધ બીલીપત્રનો અભિષેક કરી બટાકા શકરિયા ભગવાનને અર્પણ કરી ઉજવણી કરવામાં આવી.
જી.
તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ મહાશિવરાત્રિ પવિત્ર પવિત્ર ઉત્સવ નિમિત્તે મોટા મહાદેવ વિદ્યાનગરની અંદર ભાવિ ભક્તોએ સવારે ચાર વાગે મંગલા આરતીના દર્શન કર્યા. સવારે સાતથી બારની અંદર રુદ્રાભિષેક થવામાં આવ્યો. ત્યાર પછી ચારથી રાત્રિના દસ વાગ્યા સુધી શિવજીના દર્શનના લાભ લીધો. મહાઆરતીનું આયોજન પણ સાંજે સાત વાગે કરવામાં આવ્યું અને શિવ ભક્તોએ ભગવાન માટે શક્કરિયા, બટાકા અને દ્રાક્ષ વગેરે આવી અને મહાપ્રસાદમાં એ પેડાનો પ્રસાદ ધરાવી આરતીનો લાભ લઈ અને જીવન સાર્થક બનાવ્યું. ઓમ નમઃ શિવાય.
News Nation Anand, સત્યની સાથે.